વડોદરા જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીપુરા શાળામાં પ્રવેશોત્સવનું નેતૃત્વ ખેલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ કર્યું હતું. રાજ્યભરમાં કન્યા કેળવણી અંતર્ગત પ્રાથમિક શાળાઓનો શાળા પ્રવેશોત્સવ બે હજાર સત્તર અઢારનો આજથી પ્રારંભ થયો હતો. આઠ, નવ, દસ એમ ત્રિદિવસીય પ્રવેશોત્સવ કાર્યક્રમ હેઠળ ધોરણ એક અને ધોરણ આઠ સહિત આંગણવાડીના ભૂલકાઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. વડોદરા તાલુકામાં શાળા પ્રવેશોત્સવનું નેતૃત્વ ખેલ રાજ્યમંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદીએ કર્યું હતું. ખેલ રાજ્યમંત્રીએ આજે સયાજીપુરા ગામે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. પ્રથમ દીપોત્સવ કાર્યક્રમ બાદ શાળાના બાળકોએ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ પ્રસ્તુત કરી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીના હસ્તે પ્રવેશોત્સુકોને આવકાર્યા હતા તથા નાના ભૂલકાઓને ભેટ પણ આપી હતી.
અને એ કાર્યક્રમના ભાગરૂપ આ સયાજીપુરાની શાળામાં, ગ્રામ્યની શાળામાં બાળકોને માટે પ્રવેશ કરાવવાના છીએ. બાળકોને શાળાથી જવાનું અઘરું ન લાગે, નવા નાના નાના ભૂલકાઓને ખૂબ સારી રીતે એમને પ્રવેશ આપીએ છીએ, એમનો આદર સત્કાર કરીએ છીએ અને રમતા રમતા બાળકો આવે અને શાળા એમને ઘર જેવી ગમે એવો એક આ પ્રયાસ છે. અને આજે નામાંકનની સાથે ગુણોત્સવ, વાંચન, ગણન, લેખન આ બધું પણ કરવામાં આવનાર છે.